નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ તાલુકાની નગીચાણા પે સેન્ટર શાળામાં વાર્ષિકોત્સવ અને વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. નગીચાણા પે સેન્ટર શાળાનો વાર્ષિકોત્સવ, ધોરણ 1થી 8ના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવાનો કાર્યક્રમ પણ યોજાયો. વિદ્યાર્થીઓને નાના ભૂલકાઓએ દેશભક્તિ, રાસ ગરબા, નાટક, અભિનય જેવી વિવિધ રંગારંગ કૃતિઓ રજૂ કરી. આ ઉત્સવ દરમિયાન પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માન રૂપે શિલ્ડ એનાયત કરવામાં આવ્યા. શાળાના શિક્ષક અજયભાઈ કારિયાની બદલી થતા તેમનો વિદાય સમારોહ પણ યોજાયો. આ વાર્ષિકોત્સવની શોભાવૃદ્ધિ કરવા નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી સહિત શિક્ષણ વિભાગના અને શિક્ષક સંઘના વિવિધ હોદ્દેદારો, નગીચાણાના સરપંચ, રાજકીય સામાજિક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના નગીચાણા પે.સેન્ટર શાળામાં આચાર્ય અને શિક્ષકો અને તાલુકાના સૌ શિક્ષકો મળી અને સુંદર મજાનું વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. વાર્ષિકોત્સવ દરમિયાન સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવેલ છે. તમામ શિક્ષકો અને આચાર્ય સૌ મળી અને જે વ્યવસ્થા ગોઠવેલી એ સુંદર છે. સાથે સાથે ગામ લોકોનો ઉત્સાહ પણ ખૂબ જોવા મળેલો છે. ગામ લોકો તરફથી જે એમની શ્રોતાગણ છે એ ખૂબ જ પ્રમાણમાં છે. સાથે સાથે ગામ લોકોનો સહકાર પણ સારો જોવા મળેલ છે. બાળકો જે કૃતિ રજૂ કરે છે, દેશભક્તિ અને અન્ય પ્રકારની જે કૃતિઓ જોઈ અને ખરેખર આનંદ થાય છે. શિક્ષકોનો પ્રયાસ એ સરાહનીય છે. શૈક્ષણિક કામગીરી સારી હોય એવી જોવા મળે છે. શાળાનું વાતાવરણ એ પણ બહુ સુંદર જોવા મળે છે. એટલે શિક્ષકો ઉત્સાહી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે. બાળકો જે કૃતિ રજૂ કરે છે એ કૃતિમાં બાળકોનો જોમ અને જુસ્સો પણ જોવા મળે છે. એટલે આપણે જોઈ શકીએ અને આપણને ખ્યાલ આવી જ શકે કે પ્રથમ દ્રષ્ટિએ શાળા સુંદર હોય એવું દેખાય છે. સાથે સાથે અહીંયા ગામ લોકો જે છે એનો ઉત્સાહ ખૂબ જ સારો જોવા મળે છે, કારણ કે આટલી મેદની જોઈ અને મને પણ આનંદ થયો કે નાના એવા ગામની અંદર પણ જો આટલી સંખ્યા હોય અને એનો શ્રેય એ શિક્ષકોને જાય છે, કારણ કે દર વર્ષે આ રીતનો કાર્યક્રમ થતો હશે. સાથે જે બાળકો છે બાળકોને પ્રોત્સાહિત કરે છે, એમને ઇનામો આપે છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનારને પણ ઇનામો આપે છે. એટલે આ શાળાના આચાર્યશ્રી, સમગ્ર સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન.